ગોળિયા, આ બે ભાઈ શેનું પર્યણ કરતા કરતા આયલા આવો?
બોલો. અમે બે ભાઈ, અમારે બે ભાઈ દડે રમવું છે.
હા, તો દડે તો અમારે બે ભાઈને રમવું છે.
તમારે ન રમાય, તમે રાજના કુંવર છો.
કેમ? તો રાતના કુંવરો એ નો રમાય?
ન રમાય, માર્કેટ લાગી જાય,
તો લાગી જાય તો ભલે લાગી જાય, ન આવે.
રાજમાંથી ઠપકો આવે. રમવું છે?
હા,
બે શરત.
બોલો તમારી શરત.
ગેડી મારી પાસે છે, દડો નથી.
હા, દડો અમારી પાસે છે, આવી રહ્યો.
ક્યાં? હા ભાઈ, મારી બાજુ
કાંઈ વાંધો નહીં, મારા મોટા ભાઈ તમારી બાજુ.
બાજુમાં છે ભૈરવ ભૂમિ. ગમે ને કે દડો જાય, લેવા તમારે જવું પડશે.
કાંઈ વાંધો નહીં ગોળભાઈ, હું લેવા જાય.
હાલો કરી ચાલુ.
આજ ખંભે રે કમળ યાદમાં ગેરિયો એ રમતા ગાયો ના રે ગોવાળ, રમતા ગાયો ના રે ગોવાળ રે, ખંભે રે કામળને આત્મા ગેરિયો રે. આજ સગને દડોલે યાને દોટવે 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 એ મગને આજ મગને દડોલે યાને દોટવે. એ જય ચડો એ જય ચડો રે દીના રણ મેલ, જય ચડો ટેકરનો ની મજાર કામળને આત્મા આજ વીરામ દેવ દડોલે યાને દોટવે.
એ રામદેવ આજ રામદેવ દડોલે યાને દોટવે. એ જય એ જય જય ચડો ભેરવ ભૂમિની મોજાર
અરે મોટા ભાઈ વિરમદેવ, દડો ગયો છે ભૈરવ ભૂમિમાં, ચાલો આપણે ઘેરે જઈએ. આ હું બે ભાઈઓ આડા ઉપર ગયા,
દડો લેવા કોણ જાય?
દડો લેવા હું જાય.
હા, એ માની તો ગયા.
તમે જે ગાયના ગોંદરે બેસો, હમણાં જ તમારી પાસે દડો લઈને આવું છું.
એ વાડીનાથ બાવો હું તો વાડીનાથ બાવો, એ વગડાનું જોગી હું તો વગડાનું જોગી.
અરે સામે દેખાય તે બા બાળીનાથની મઢુલી છે, તો લાવ ત્યાં જઈને મારો દડો લઈ આવું. અરે બાવાજી, તમારી મઢીમાં મારો સોનાનો દડો આવ્યો છે, માટે સોનાનો દડો આપી દો એટલે હું મારી ઘરે જાઉં.
એ બાળક, તારો કોઈ સોના દડો નથી, માટે જે માર્ગે એ માર્ગે રવાના થઈ જા.
અરે જૂઠું શું કામ બોલો છો બાવાજી? તમારી મઢીમાં મારો સોનાનો દડો દેખાય છે, માટે દડો આપી દો પછી જ હું મારી ઘરે જઈ.
એ બાળક, તો લે તારો સોના દડો, જે રસ્તે રસ્તે રવાના થઈ જા.
બાવાજી, અત્યારે અંધારી રાત થઈ ગઈ છે, ઝરમર ઝરમર વરસાદ પણ વરસે. જો અત્યારે હું મારી ઘરે જઈશ અને તમારો ભેરવો મને સામે જશે તો મને ખાઈ જશે, એનું પાપ તમારા શિરે રહેશે, માટે આજની રાત તમારી મઢીમાં રોકી દો.
હા બાળક, તારું કેવું સત્ય છે, તો ચાલ તને મારી મઢીમાં સંતાડી દઉં છું.
ભલે બાવાજી,
જોજે મારો ભેરો આવે ને જરાય અવાજ કરતા નહીં.
ભલે બાવાજી.
હાલ હાલો ગબ્બર, હાલો હાલો હાલ હાલ.
મારા જંગલના જોગી, મારા જંગલના રાજા, આય મારા જંગલના જોગી ભેરવા, મારો દોયલી ખાલનો ધણી ધણી, એ મારી દોયલી ખાલનો મહેમાન, મારો દોયલી ખાલનો આય ધણી આય ધણી, મારા વાલાના વિહામાં, મારા વાલાના સગાતી ફેરવા, મારો એકાલ મનખ્યાનો ધણી ધણી, મારા બાળનાથના લાડલા, મારા જંગલના જોગી, મારા જંગલના રાજા ભેરવા, જમ વાલા જાસે વજે સમારા ભેરવા, એ જમ ડાયા ના પડ્યા છે દુકાળ, પણ યા તો વાલા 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 હતા ઈ વેરી થયા, મારે ક્યાં જઈ આસરો લેવો? જંગલના રાજા, જંગલના જોગીડા જોગીડા, ગુરુ બાળીનાથના લાડલાને બોલાવો બોલાવો. અને ઈ લાડલો જ્યારે જીવે દેવી પગલી માંડે હોય તો જંગલની માલપા કેવો રૂડો લાગતો હોય. એ દાદા લડતા લડતા રમતા રમતા આવો ભૈરવજી બાળા રાજા, મારા મામા રાજા. તમે તોફાન માંડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા રંગીલા રાજા. એ જોને બાળીનાથ, જોને બાળીનાથ કોના ડિનાર છે, એરડો મોવલિયાનો, એ હા હા, એરડાની માયા મને લાગે. જોને ભૈરવજી, જોને ભૈરવજી કોને રે મઢી છે, આહા મઢીએ બાળેનાથ બેઠા, એ હા મઢિયા તો બોવરડિયા મણે. મારા ભેરવના એ દાદા ભેરવના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનો આબો આબો. દાદા દાદા ભેરવના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનો થાય. ઈ તો વાગતા હોય કઈ વાગવા જો મારા ભેરવના ડંકા વાગે વાગલે. ઈ તો વાગતા હોય કઈ વાગવા જો મારા ભેરવના ડંકા વાગે. ભાઈ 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 ભાઈ. ઈ તો યા બાપ મંડળમાં ગાજે છે મારા ભેરવના ડંકા વાગે વાગી ગયા. એ ભેરવ મને વાટલડી જોવરાવે રે હા, મને વાટલડી જોવરાવે રે હા. એ મને લઈ જા, મને લઈ જા તારા ભેરવાની મો, એ તારા ભેરવાની મો. મને મન મને મળતા નથી કાંઈ રસ્તાઓ, મને હુજતા નથી કાંઈ રસ્તાઓ, દાદા મળતા નથી કાંઈ રસ્તાઓ. ઉપર યાબને નીચે ધરતી, આ જિંદગી મારા ભેરવના હાથે. આવા સલામ કરો દાદા, સલામ કરો દાદા, સલામ કરો મારા બાળીનાથને સલામ કરો.
અરે ભેરવા આવ, ક્યાં ગયો તો મારા ભેરવા?
હાય ગુરુવાણીનાથ, આજ ભેરવો શિકાર કરવા ગયો તો.
અરે ભેરવા, તો તને ટાઈમે આવવાની ખબર ના પડે ભેરવા?
હાય ગુરુબાળીનાથ, આ તમારી મઢીની અંદર મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, મારી મઢીમાં તું એકલો છો માટે મને ખાઈ જા ભેરવા.
હાય ગુરુબાળીનાથ, આ તમને ખાઈ જાવ તો પાપ થાય.
તો તારું કહેવાનું થાય ભેરવા.
આજ મધુલી તપાસ કરવાની આજ્ઞા આપો.
અરે ભેરવા, તને મઢી તપાસવાની આજ્ઞા તો આપો, રાજ તારા ગુરુ બાળીનાથ તને એક લક્ષ્મણ રેખા દોરી દે, રાજ એને વટીને જાને તો સગન છે તને તારા ગુરુદેવના ભેરવા.
આવી આજે ગોરવન મારે હાલે મારો ભેરવો, આજ રમે મારો ભેરવો, હાલો આવે મારો ભેરવો. આજ ઘાટી ઘાટી વરરા તને વાલી રે લાગે દાદા, જંગલની જાળી તને વાલી રે લાગે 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 લાગે. દાદા જંગલની જાળી તને વાલી રે લાગે, યા તો જંગલની ભૂમિ તને વાલી રે લાગે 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 લાગે. હાલો લોબાડી કે સોરે દાદા, લોબાડી કે સોરે દાદા, લોબાડી કે સો તમે ઘાટી ઘાટી જાળી જોમાં લોબાડી કે સો છો કે સો છો. હાલો તાકા તમા ડોરે ભરવા તાકા તમા ડો તમે ઘાટી ઘાટી જાળી જોમાં તાકા તમા ડો મડો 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 મડો. નેરે ગગન મહા નેરે ગગન મહા લાગી રે મને સતગુરુ મળ્યા. સતગુરુ મળ્યા મારા સર સળિયા, સતગુરુ મળ્યા મળ્યા સતગુરુ મળ્યા મારા સર સળિયા. માં માં માનો હબત વાગે રે આવા સતગુરુ મળ્યા, રે માનો હબત વાગે રે આવા સતગુરુ.
એય બાળક, આ તું કોણ છે?
અરે ભેરવા, હું રામદેવ છું ભેરવા.
આજ મને શા માટે માર્યો?
અરે ભેરવા, જાઉં મારતો નથી, પણ સામેની ગુફામાં હું તને મંડારું છું ભેરવા.
એય બાળક, આજ ભેરવો ભૂખો મરી જાય બાળક.
અરે ભેરવા, ભાદરવી દશમનો પ્રસાદ પેલો તને જળશે અને ભાદરવી અગિયારસનો પ્રસાદ બીજો મને જળશે. જા ભેરવા, આ રામદેવનું સ્વતંત્ર છે.
એય બાળક, આજ મને તારી પર વિશ્વાસ નથી આવતો બાળક. દે તારા જમણા હાથનું વચન.
અરે ભેરવા, લે અમારા જમણા હાથનું વચન છે.
તો આનથી અમારું મંડળ પૂરું થાય પહેલા એક બે કડીની ધૂન લઈ અને ભાવથી છૂટા પડશું.
બોલો શ્રી રામ જય રામ, વાલા જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરિ બોલ. બોલો રઘુપતિ રાજા રામ, પતિતો પાવન શ્રી ભગવાન. રાત મીંદરાને દિવસ જ્ઞાન ભગવાન. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હરે રામ હરે રામ હરે રામ હરે હરે હરે. હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે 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 રામ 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 રામ. નમઃ શિવાય નમઃ શિવાય હરિ હરિ એ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય હર હર ભોલે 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 ભોલે. રામદેવજી મહારાજ DHOLRA પીરની, કોટડાના પીરની, રમીએ સાસર સોકની જય. અમને ગુરુ મહારાજ, ગુરુ મહારાજ સર્વે શક્તિ માતની, મા શ્રી મેલડી માતની. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ, હર હર મહાદેવ. હનુમાનજી મહારાજની જય.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ, સીતારામ.